નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો tahelka news. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. અંકલેશ્વર નવી નગરી વિસ્તારમાં રોડ બાજુ પર પાર્ક કરેલ રિક્ષામાં આગ લગાડી દેવામાં આવી હતી. અંકલેશ્વરના નવીનગરી વિસ્તારમાં રોડની બાજુમાં પાર્ક કરેલ ઓટો રિક્ષાને બે ઈસમોએ અંગત અદાવતે સળગાવી દીધી હોવાની પોલીસ ફરિયાદ નોંધાઈ છે. અંકલેશ્વરના નવીનગરી વિસ્તારમાં રોડની બાજુમાં પાર્ક કરેલ ઓટો રિક્ષાને બે ઈસમોએ અંગત અદાવતે સળગાવી દીધી હોવાની પોલીસ ફરિયાદ નોંધાઈ છે. રિક્ષામાં આગ ચંપી કરતા બે ઈસમો સીસીટીવી કેમેરામાં કેદ થયા છે. અંકલેશ્વરની નવીનગરીમાં રહેતા હરજીતસિંહ દરબારસિંહ સિકલીગરે ગત તારીખ બીજી ડિસેમ્બરના રોજ રાતે હસ્તી તળાવ રોડની બાજુમાં પાર્ક કરી પોતાના ઘરે ગયા હતા. તે દરમિયાન રાત્રે એક વાગ્યાના અરસામાં પાડોશી તેઓના ઘરે આવી તેઓની રિક્ષામાં આગ લગાવી હોવાનું કહેતા તેઓ સ્થળ પર દોડી આવ્યા હતા અને બૂમાબૂમ કરતા અન્ય પાડોશીઓ ભેગા થઈ ગયા હતા અને પાણીનો છંટકાવ શરૂ કર્યો હતો. જો કે રિક્ષા સંપૂર્ણ બળીને ખાખ થઈ ગઈ હતી. રિક્ષા માલિકને તેઓની રિક્ષા શાંતિનગરમાં રહેતા નેનુસિંહ જસપાલસિંહ પર શંકા જતા તેઓએ મોહલ્લામાં લગાવેલ સીસીટીવી કેમેરા ચેક કરતા તેમાં નેનુસિંહ જસપાલસિંહ સહિત એક ઈસમે ભેગા મળી કોઈ જ્વલનશીલ પદાર્થ રિક્ષા ઉપર છાંટી આગ લગાડી હોવાનું જણાઈ આવતા રિક્ષા માલિકે બંને ઈસમો વિરુદ્ધ શહેર એ ડિવિઝન પોલીસ મથકે રિક્ષાને પચાસ હજારનું નુકસાન થયું હોવાની ફરિયાદ નોંધાવી હતી.